મિત્રો, દીપેશ્વરી જ્યોતિષમાં આપનું હાર્દિક સ્વાગત. આપ અમને નિહાળી રહ્યા છો દીપેશ્વરી જ્યોતિષ ચરણમાં. અમારી ચેનલને લાઇક કરો, સબસ્ક્રાઈબ કરો અને શેર કરો. મિત્રો, આજે આપણે જે વાત કરીશું તે મંગળ રાશિ પરિભ્રમણ. mangaldev તુલા રાશિમાંથી હવે પરિભ્રમણ કરી અને પોતાની સ્વગૃહી રાશિમાં પરિભ્રમણ કરશે. તો મિત્રો, આ mangaldev દરેકના જીવનમાં શું ફળ આપશે? મંગળ આવેગ, ઉત્સાહ, ક્રોધ, સેનાપતિ, પોલીસ, આ દરેક બાબતોના કારક હોવાના કારણે તમારા જીવનમાં શું ફળ આપશે તેને આપણે વિશેષમાં ધ્યાન દઈશું. મિત્રો, દરેક રાશિના જાતકોએ આ મંગળ રાશિ પરિભ્રમણ જે 28થી 30 દિવસ, 45 દિવસનું હોય, 45થી 40 45 દિવસનો સમયગાળો આપના માટે કેવો રહેશે તેનું ખૂબ જ ધ્યાન રાખવાનું. મિત્રો, મંગળ લોહીના કારક, મંગળ સર્જિકલના કારક, મંગળ પડવું, વાગવું, આ બધી બાબતોમાં મંગળ ક્રોધ, ગુસ્સો, આવેગ, આગ, અકસ્માત. તો આ વૃશ્ચિક રાશિમાં સ્વગૃહી ભ્રમણ થશે તો દરેક રાશિના જાતકોને કેવું ફળ આપશે, કયા નાના મોટા ઉપાય કરવાથી તમારા જીવનમાં આ સમયગાળામાંથી બચાવ પક્ષ વધી જાય. તો મિત્રો, આ મંગળની પૂજા ગણપતિની કરી શકાય અને હનુમાનજીની પણ પૂજા કરી શકાય. વિશેષમાં હનુમાનજી આ મંગળદેવની પૂજાથી જ્યારે કરો ત્યારે mangaldev કંટ્રોલ થાય છે. તો આ દરેક બાબતોમાં સફળતા પ્રાપ્ત કરવા માટે આપણે શું કરવું જોઈએ? મારા દરેક રાશિના જાતકોને નમ્ર વિનંતી કે આ જે કંઈ નાના મોટા ઉપાયો, નાના મોટા દાન દક્ષિણા આપી અને આ ટૂંકા ગાળાનો સમયગાળો આપના માટે લાભદાયી પ્રાપ્ત થાય તેવું દરેક જાતકોએ કરવું. મિત્રો, પ્રથમ વાત કરીશું મેષ રાશિની. મેષ રાશિના જાતકોને અષ્ટમ સ્થાને બુધ સાથે મંગળદેવનું પરિભ્રમણ રહેશે અને ગુરુદેવની દ્રષ્ટિમાં રહેશે. તો mangaldev જ્યારે ગુરુદેવની દ્રષ્ટિમાં હોય અને લગ્નના માલિક થઈને અષ્ટમ સ્થાને જતા હોય તો આપના જીવનમાં શું ફળ પ્રાપ્ત થાય? મિત્રો, લગ્નના માલિક થઈને અષ્ટમ સ્થાને જવું એટલે પડવા વાગવાની યોગમાં બચાવ પક્ષ થાય, ઓપરેશન થવાના બાબતો પણ બની શકે, પેટને લગતા રોગો, ગુપ્તાંગના રોગો, પેશાબના રોગોથી સાચવવું, સાયટિકા જેવા દર્દોથી પણ તમારે સાચવવું. ઓપરેશનનું સ્ટેજ લેતા પહેલાં નિર્ણય ખૂબ વિચારીને કરવો. ગુરુદેવની દ્રષ્ટિમાં બચાવ પક્ષ તમારો વધી જવાનો, સાથે તમારે લાભની બાબતોમાં થોડીક ચિંતા ઊભી થાય, નાણાકીય પ્રશ્નો ઊભા થાય, માનસિક ટેન્શન ઊભા થાય. આઠમા સ્થાને મંગળદેવનું જવું સાથે બુધનું હોવું, ગુરુદેવની દ્રષ્ટિમાં હોવું એટલે મરણતુલ્ય ફટકાવે પણ મરણ સુધી લઈ ના જાય. તો મિત્રો, આવા યોગના માટે તમારે શું કરવું? તો દરેક રાશિના જાતકોએ આ પ્રમાણે, એમાં મેષ રાશિના જાતકોએ હનુમાન ચાલીસાના પ્રતિદિન 3 પાઠ કરી અને આ સમયગાળો આપના માટે સુંદર બનાવો. દર મંગળવારના દિવસે હનુમાનજીની 3 હનુમાન ચાલીસાના પાઠ કરી અને 3 પ્રદક્ષિણા કરો અને તમારા જીવનમાં સંતોષ. મિત્રો, વાત કરીશું વૃષભ રાશિની. વૃષભ રાશિના જાતકોને સપ્તમ સ્થાને પરિભ્રમણ કરતા mangaldev.
ધંધાકીય ખૂબ મોટો લાભ મળવાનો, ઓટોમેટિક ઉછાળો આવે ધંધામાં અને લાભ થાય. વૃષભ રાશિના જાતકોએ આ મંગળદેવનું પરિભ્રમણ આપના માટે સર્વશ્રેષ્ઠ થાય. માત્ર પતિ પત્નીની બાબતોમાં પાર્ટનરશીપના ધંધામાં થોડી કાળજી લેવાની. એકંદરે રાજકીય ક્ષેત્રે દરેક કાર્યમાં સફળતા પ્રાપ્ત થાય. તમારા ઉપલા અધિકારીઓ તમને આજે સાથ ને સહકાર મળી રહે. સાથે તમારા મગજ ઉપર ક્રોધિત બાબતોમાં થોડું ધ્યાન રાખવાનું. ક્રોધ ઉપર કંટ્રોલ રહેશો તો તમારા દરેક કાર્યો સફળતા પ્રાપ્ત થશે. અને વાણી ઉપર સંયમ રાખવાનો, બોલવાની ભાષામાં ખૂબ જ કાળજી લેવી. એકંદરે ગુરુદેવ હોવાના કારણે થોડું કંટ્રોલ રહેશે, પણ આ સમયગાળો આપના માટે સર્વશ્રેષ્ઠ બની રહેશે. તો વૃષભ રાશિના જાતકોએ ગણપતિની માળા એક કરવી, હોમ ગામ ગણપતિ નમઃ, સાથે હનુમાન ચાલીસાના પાઠ પણ કરવા. મિત્રો, વાત કરીશું મિથુન રાશિની. મિથુન રાશિના જાતકોને છઠ્ઠા સ્થાને પરિભ્રમણ કરતા mangaldev. મિત્રો, આપની કુંડલીમાં લાભસ્થાનના માલિક થઈને છઠ્ઠા સ્થાને જાય તો આકસ્મિક ધન લાભ, શેર સટ્ટો લોટરીમાં લાભ થાય. નોકરીમાં પણ તમારી આકસ્મિક ધન લાભ થવાના યોગ છે. જે જાતકોને ઘણા સમયથી કોર્ટ મેટરના કાર્યો ચાલતા હોય તેવા જાતકોએ આ સમય દરમિયાન તમારી જીત થાય, શત્રુઓ પર તમારો વિજય થાય. આ સમય દરમિયાન દરેક કાર્યો સફળતા બનાવવા માટે તમારે મગજ ઉપર જો કંટ્રોલ રાખવાનું. આઠમી દ્રષ્ટિ તમારા લગ્ન પર પડે છે. આ સમયગાળો આકસ્મિક ધનલાભ પણ મળવાનો છે. નાણાકીય સફળતા પ્રાપ્ત થાય. જે જાતકોને ગોલ્ડમાં નાણાં રોકાય તેવા જાતકોએ આ સમયગાળા દરમિયાન કોઈ મોટા સાહસ નહીં કરવા, યથાવત પરિસ્થિતિમાં પડી રહેવા દેવું. આજ નહીં તો કાલે તમને મોટા લાભ મળશે. મિત્રો, મિથુન રાશિના જાતકોએ પણ હનુમાન ચાલીસાના પાઠ કરીને દિવસની શરૂઆત આ સમયગાળો પસાર કરો. મિત્રો, વાત કરીશું કર્ક રાશિની. કર્ક રાશિના જાતકોને પંચમ સ્થાને પરિભ્રમણ કરતા mangaldev. મિત્રો, mangaldev પંચમ સ્થાને આવતા હોય, ચોથી દ્રષ્ટિથી તમારા અષ્ટમ સ્થાનને જોતા હોય, સાતમી દ્રષ્ટિ તમારા લાભ સ્થાને અને આઠમી દ્રષ્ટિ તમારા બારમા સ્થાને, સાથે દસમ સ્થાનના માલિક થઈને પંચમ સ્થાને પરિભ્રમણ કરે છે સ્વગૃહી. સંતાન રિલેટેડ કોઈ કાર્ય થવાના કારણે તમારામાં આનંદ અને ઉત્સાહ ઊભો થાય. લગ્નમાં ગુરુદેવ ઊંચના બની મંગળને જોશે તો આ સમયગાળો તમારા કાર્યક્ષેત્રમાં અને સરકારી ક્ષેત્રમાં ખૂબ લાભ આવે. તમે ઘણા સમયથી સંતાનની પ્રાપ્તિ ઈચ્છતા હોય તેવા જાતકો આ સંતાનમાં આકસ્મિક બનાવ બનવાના કારણે તમારો આનંદ અને ઉત્સાહ બની શકે. માત્ર પડવા વાગવાના યોગની અંદર અને આગ અકસ્માતમાં ધ્યાન દેવું. પેટને લગતા રોગોમાં હાઇપર એસિડિટી જેવા રોગો ન થાય તેની કાળજી લેવી. જે જાતકો હૃદય રોગથી પીડાતા હોય તેવા જાતકો આ સમયગાળામાં હાઈ બીપી, લો બીપીના પ્રશ્નો ઊભા થાય, માટે ખોટી ચિંતાઓ અને ખોટા આવેગને ક્રોધ ન કરવો. આ બધી બાબતો કરવાથી તમારા મનમાં આકસ્મિક ક્રોધિતતા આવે અને તેના કારણે પેટને લગતા રોગો અને યુરેન સંબંધિત રોગો ઊભા થાય. માટે હોમ ગમ ગણપતિ નમઃ કરો અને દર શનિવારના દિવસે મસૂરની દાળ ગાયને આપો. મિત્રો, વાત કરીશું સિંહ રાશિની. સિંહ રાશિના જાતકોને ચતુર્થસ્થાને પરિભ્રમણ કરતા આ mangaldev મિત્રો સ્વગૃહી mangaldev રૂચક નામનો યોગ બનાવે. જ્યારે સ્વગૃહી મંગળ રૂચક નામનો યોગ બનાવે અને ગુરુદેવની દ્રષ્ટિમાં હોય તો સિંહ રાશિના જાતકોએ અતિ વિશેષ ધન લાભ થવાનો, મકાન સુખ, વાહન સુખ, માતા સુખમાં દરેક બાબતોમાં સફળતા પ્રાપ્ત થાય. માત્ર પતિ પત્નીની બાબતોમાં થોડી કાળજી લેવાની, ખટરાક ઊભા ન થાય તેનું ધ્યાન રાખવું, પતિની તબિયત ના બગડે તેની પણ ખ્યાલ રાખવાનો. આ સમય દરમિયાન આકસ્મિક ધનલાભ પણ થવાનો, રાજકીય ક્ષેત્રે ઉન્નતિ થવાની, જે જાતકો જમીન દલાલીના કાર્યો કરતા તેમાં સફળતા પ્રાપ્ત થાય. અને આ સમય દરમિયાન તમારે સૂર્યદેવની આરાધના ઉપાસના કરી બૃહસ્પતિની એક માળા કરો અને ગણપતિની એક માળા કરો. મિત્રો, વાત કરીશું કન્યા રાશિની. કન્યા રાશિના જાતકોના ત્રીજા સ્થાને પરિભ્રમણ. મિત્રો, પરાક્રમના કારકને પરાક્રમ ભાવના માલિક થઈને પોતે પોતાના ભાવમાં જ્યારે સ્વગૃહી બનતા તમે અતિ વિશેષ પ્રકારના પરાક્રમ કરશો. 45 દિવસનો સમયગાળો આપના માટે ખૂબ મજાનો રહે. શત્રુ હંતા થાય, શત્રુઓ કશું બગાડી ન શકે, નોકરી ધંધામાં પ્રગતિ થાય, નોકરીમાં ટ્રાન્સફર થાય અને આપના લગતી યોગ્ય પ્રાપ્તિ થાય. સપ્તમ સ્થાને દ્રષ્ટિ તમારા ભાગ્યસ્થાન પર નાખીએ, ભાગ્યમાં નોંધી થાય અને રાજકીય ક્ષેત્રે અને સરકારી ક્ષેત્રે તમને કંઈક ઉચ્ચ હોદ્દાની પ્રાપ્તિ થાય. આ સમયગાળો આપના માટે સર્વશ્રેષ્ઠ સાબિત થાય. મિત્રો, લાભસ્થાને બેઠેલા ગુરુ મહારાજ જ્યારે મંગળદેવને જોતા હોય પાંચમી દ્રષ્ટિથી તો આપના જીવનમાં દરેક કાર્યોમાં સફળતા, સાથે સાથે અષ્ટમ સ્થાનના માલિક વિલ, વારસો, પ્રોપર્ટી અને ગુપ્ત મંત્રો અથવા તમારા ગુપ્ત કોઈ વિદ્યાથી તમારે આગળ વધવું હોય તો આ સમયગાળો આપના માટે સર્વશ્રેષ્ઠ સાબિત થાય. માટે હોમ ગમ ગણપતે નમઃ અને હોમ હનુમંતે નમઃના મંત્ર કરો. મિત્રો, વાત કરીશું તુલા રાશિની. તુલા રાશિના જાતકોને ધનસ્થાને પરિભ્રમણ કરતા mangaldev. મિત્રો, વાણી ઉપર સંયમ રાખવો, બોલવાની ભાષામાં સફળતા લેવી, પત્નીથી લાભ થાય, પાર્ટનરશીપથી લાભ થાય, પાર્ટનરશીપના કોઈ ધંધા કરો તો આકસ્મિક ધન લાભ થાય. પત્નીના પૈસાથી તમારા દરેક કાર્યો સંપૂર્ણ પસાર થાય, પત્નીના પગલે તમે સુખી થાઓ, આ દરેક બાબતોમાં સફળતા પ્રાપ્ત થાય. સાથે સાથે આ સમયગાળા દરમિયાન જે જાતકોને પ્રેગ્નન્સી સ્ટાર્ટ હોય તેવા જાતકો થોડુંક જોઈ વિચારીને કાર્યો કરા, એબોર્શન કે ક્રિએટિંગ જેવા પ્રશ્નો ઊભા ના થાય તેની કાળજી લેવી. મિત્રો, આ સમય દરમિયાન તમારા સંતાન પ્રાપ્તિ કરવી હોય તો પણ કરી શકો છો. ગુરુદેવની દ્રષ્ટિમાં આવનારા mangaldev આપનું શુભ ફળની પ્રાપ્તિ કરશે. સાથે સાથે વિલ, વારસો, પ્રોપર્ટી, જમીન દલાલના કાર્યોમાં સફળતા પ્રાપ્ત, મકાન લેવું કે મકાન વેચવું તેવા દરેક કાર્યો થઈ શકે. તો આ સમયગાળા દરમિયાન હનુમાન ચાલીસાના પાઠ કરો અને સમયગાળો શાંતિપૂર્ણ પસાર કરો. મિત્રો, વાત કરીશું વૃશ્ચિક રાશિની. વૃશ્ચિક રાશિના જાતકોને લગ્નમાં પરિભ્રમણ કરતા સ્વગૃહી mangaldev. મિત્રો, આ મંગળદેવનું જ્યારે લગ્નમાં રૂચક નામના યોગમાં પરિભ્રમણ થતું હોય ત્યારે ચોથી દ્રષ્ટિ તમારા માતા સુખ, હૃદય સુખમાં. મિત્રો, ગુરુદેવની દ્રષ્ટિમાં રહેવાના mangaldev પણ છાતીને લગતા રોગો, હાઇપર એસિડિટી, હૃદયને લગતા રોગોમાં સાચવવું. ત્યાં બેઠેલા રાહુદેવ આપને ડિસ્ટર્બ ના કરે તેની કાળજી લેવાની. ઓપરેશન, હાઈ બીપી જેવા પ્રશ્નો ઊભા ના થાય તેની કાળજી લેવાની. પતિ પત્ની વચ્ચે વાદ વિવાદો થઈ એકંદરે સુલેભરું વાતાવરણ બની રહેશે, પણ મગજ ઉપર ક્રોધ નહીં લાવવો. કોઈ પણ કાર્ય જો વિચારને કરવા, જીત તમારી થશે, તમારું ધાર્યું થશે, તમારા ધારવા પ્રમાણે દરેક કાર્યો પૂર્ણ થશે. પણ આ સમયગાળો આપના માટે સફળતા પ્રાપ્ત કરવા માટે હનુમાન ચાલીસાના પાઠ કરો અને દર મંગળવારે મસૂરની દાળ ગાયને આપો અને શિવજીના મંદિરે દૂધ પાણી કાઢા તલથી અભિષેક કરો. મિત્રો, વાત કરીશું ધન રાશિને. ધન રાશિના જાતકોને 12મા સ્થાને પરિભ્રમણ કરતા mangaldev. મિત્રો, આ mangaldev આપના માટે ખૂબ પરાક્રમ, બહાર જવું આવવું દરેક બાબતોમાં સફળતા, શત્રુઓ પર વિજય, મોસાળમાં કંઈક ઘટના બને તેમાં કારણે તમારું ચિંતિત થાય. આ સમય દરમિયાન વિલ વારસો, પ્રોપર્ટીને લગતા પ્રશ્નો હોય, મકાનના લગતા પ્રશ્નો હોય તો પણ તમારું સુંદરતા પ્રાપ્ત થવાની. પણ માથાના ભાગમાં પડવા વાગવાના યોગ ઊભા ના થાય તેની કાળજી લેવી. આગ અકસ્માતથી દૂર રહેવું. સાધન ચલાવો તો જો વિચારીને ચલાવો. આ સમય દરમિયાન ખૂબ જ કાળજીપૂર્વકના સમય પસાર કરવો. રાહુદેવ મંગળદેવની દ્રષ્ટિમાં આવશે તો નાના ભાઈ બહેનો સાથે વાદ વિવાદ નહીં કરવા. આ સમય દરમિયાન દરેક કાર્યોમાં પાડોશી મિત્રો સાથે પણ વાદ વિવાદ નહીં કરવાના. ઓફિસમાં તમારા સ્નેહીજનો સાથે પણ સુમેળભર્યું વાતાવરણ બનાવી રાખવું. આવું ના થાય તેના માટે હનુમાન ચાલીસાના પાઠ આપના માટે કારગર રહેશે. મિત્રો, વાત કરીશું મકર રાશિની. મકર રાશિના જાતકોને લાભસ્થાને પરિભ્રમણ કરતા mangaldev. મિત્રો, ચતુર્સ્થાનના માલિક થઈને લાભસ્થાને નવું મકાન અને નવું વાહનના યોગ આપના માટે સુંદરતા પ્રાપ્ત કરાવે. નવું વાહન લેવું, નવું મકાન લેવું આ સમયગાળામાં આપ લઈ શકો છો. દરેક કાર્યમાં સફળતા પ્રાપ્ત કરી શકાય. મકર રાશિના જાતકોએ આ સમય દરમિયાન પેટને લગતા રોગો, જે જાતકો તેમ પ્રાઇમરી સ્ટેજમાં પ્રેગ્નન્સી સ્ટાર્ટ હોય તેવા જાતકોએ ખૂબ જ કાળજી લેવી. તેમાં કંઈ તકલીફ ના ઊભી થાય તેની કાળજી લેવાની. આ સમય દરમિયાન ખાવા પીવાની ધ્યાનમાં રાખવું. તમારા રોગ અને શત્રુમાં વધારો થાય પણ કશું બગાડી ન શકે. તો આ સમય દરમિયાન તમારે ગણપતિની માળા, હનુમાન ચાલીસાને પાઠ અને બૃહસ્પતિના મંત્ર કરવા. મિત્રો, વાત કરીશું કુંભ રાશિની. કુંભ રાશિના જાતકોને દસમ સ્થાને પરિભ્રમણ કરતા mangaldev. મિત્રો, દસમ સ્થાને એટલે રાજકીય ક્ષેત્રે, સરકારી ક્ષેત્રે, પોલીસ સ્ટેશનમાં તમારું માન સન્માન અને પ્રતિષ્ઠા ઊભી થાય. જે જાતકો પોલીસ ખાતામાં કે સરકારી કાર્યમાં ઊંચો હોદ્દો ધરાવતા હોય તેવા જાતકોને પ્રમોશન જેવી બાબતો બને, રાજકીય ક્ષેત્રે ઉન્નતિ થાય. તો આપ આ સમય દરમિયાન તમારે હોમ રા રાવેના મંત્ર કરવા અને ગણપતિની આરાધના કરવી. મિત્રો, વાત કરીશું મીન રાશિને. મીન રાશિના જાતકોને ભાગ્યસ્થાને પરિભ્રમણ કરતા mangaldev. મિત્રો, ધનસ્થાનના માલિક તેને ભાગ્યસ્થાને અથવા તમારો ભાગ્યનું ઉન્નતિ થાય, પતિની પ્રગતિ થાય, પતિને કંઈક સારી જગ્યાએ પ્રમોશન કે નોકરી મળવાના કારણે આનંદ અને ઉત્સાહ બની રહે. આ સમય દરમિયાન તમારે ગણપતિની આરાધના ઉપાસના કરો, માતાના ચરણ સ્પર્શ કરો, બૃહસ્પતિની પૂજા કરો અને મંગળ એટલે તમારા પતિ, પતિનું માન સન્માન જળવાય તેવા કાર્યો કરો. મિત્રો, આ હતું આજનું મંગળ રાશિ પરિભ્રમણ. ફરી મળીશું આ ચેનલમાં આ જગ્યાએ. જય માતા, જય શ્રી કૃષ્ણ. અમારી ચેનલને લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો. જય શ્રી કૃષ્ણ.